ધોડા ગિરધારી રે નામ એનો હા ભૂલીને ધોડા ગિરધારી રે એજી એને બસમાં એ લીધો રે એકદમ તેડી રે આ હોડાયા આંખ મારે એજી એને ત્રિકમે એ લીધો રે એકદમ તેડી રે આ હોડા. વાહ! પ્રભુએ એકદમ દોડીને તેડીને કાંધ ઉપર બેહારી અને પાછા એ પગથિયા હળહળાટ સડી ગયા. અંગરક્ષક સોબદારો પ્રધાનથી નગરજનો જોઈ રહ્યા છે કે એટલું બધું પ્રભુ ઉતાવળું કોઈ દી હાલ્યા નથી. પણ બહુ મજાની વાત તો એ છે, રાણીવાસ મહેલમાં લાવ્યા અને પ્રભુએ હાકલ કરી, ઉતાવળું કોઈ દી બોલ્યા નથી. હે રાણીઓ, ઉના ઉના પાણી લાવો, સોનાનો બાજોઠ લાવો. સોનાના બાજોઠ ઉપર સુદામા બ્રાહ્મણને બેહાર્યો. બાપ બેહારો એટલું તો નહીં, પણ ઉના પાણી લાવો. હે રાણીઓ, ઝટાવો. રાણીઓને એમ થયું પ્રભુ એટલું ઉતાવળું કોઈ દી ભૂલ્યા નથી. સુદામાની સામે બાજોટની હેઠે બેસી ગયા પ્રભુ. સુદામાને બાજોટ ઉપર બેહાર્યો સોનાના, અને રાણીઓને એકદમ પ્રભુએ ઉતાવળા શબ્દો કીધું એટલે રાણીઓ ડોટા દોઢ, આમથી હારા હાબુ લાવો, આમથી હારા સુગંધી હાબુ લાવો. અને એ સુદામા બ્રાહ્મણને ઓહો પ્રભુ કેવી રીતે નવરાવે છે બાપ. અમારો કવિ કાગ તો એમ કે બાપ, અંગડા સોળે છે એની અષ્ટપટ રાણી રે, અંગડા સોળે છે એની અષ્ટપટ રાણી રે, રાણી રૂક્ષમણી એ જ ડેડે ઉના ઉના પાણી રે, પ્રભુજી પખાલે પાવને રે રે. બહુ બધાની વાત બાપ. પ્રભુની આંખમાં આહુડા આવ્યા છે. અરે બાપ, મારા વાલાને થાક બહુ લાગ્યો છે, મારો વાલો થાકી ગયો છે. પ્રભુની આંખમાં આહુડા અને હાથ છોડે. અરે મારે એ કેવું છે, આમ સુદામાના જમણા પગને લઈ અને હાથથી નીકળ્યા એટલા કાંટા કાઢ્યા અને પાની માલી ઊંડો બેહી ગયેલો કાંટો એને અખિલ બ્રહ્માંડનો નાથ અરે દ્વારકાનો રાજા કૃષ્ણ પ્રભુએ મોઢું ઓળગાડીને દાંત માંડી અને સુદામા બ્રાહ્મણના કાંટાને કાઢે. મારે કેવું, એ સુદામો કેવો હશે બાપ?
એને કાંટાને કાંટે મારા વાલાને થાક લાગ્યો છે. સુદામાને નવરાવી, પણ સુદામો ઘડીક પોટલી આમ ખેંચે, ઘડીક પોટલી આમ ખેંચે, હાડલાની બાંધેલી પોટલી કાંખમાં હતાડે. અને પ્રભુએ આમ કરીને આમ બાવડું પકડીને કીધું કે હે સુદામા, મારી માં સૈણા દેતી અને એક ડાળ ઉપર આપણે બેઠા બેઠા એ સૈણા તું સોરીને ખાઈ જતો, હજી ભૂલ્યો નથી બાપ. હે, એ સૈણાને હજી ભૂલ્યો નથી, સોરતા તું ભૂલ્યો નથી બાપ, લાવ લાવ. એમ કરીને આમ પોટલી પકડી, પોટલીને છોડી કે તો સુદામાના પત્નીએ તાંજુલ મેકલેલા પ્રભુએ એક બુકડો ખાધો અને બીજો બુકડો ખાવા જાય કે તો રાણી રાધિકાએ હાથ પકડ્યો. તાંજુલ જમને વારે રાણી રાધિકાને તાંજુલ જમેને જી વાને રાણી રાધિકા રે. આહા, હે મારા નાથ, એમાંથી થોડું જ અમને આપો રે, સેવામાં રાખો શ્યામલા. એમને કેમ ન આપો? પણ એ સુદામાને એમ કહેવાય ખારા અંગરખા પહેરાવી અને એક બાજુ એમ કહેવાય સિંહાસન પર સુદામા અને એક બાજુ કૃષ્ણ ભગવાન સોનાની નગરીનો રાજા, એક બાજુ એમ કહેવાય આખી દુનિયાની ગરીબી એ સુદામો પોરબંદરનો, અને એક બાજુ દુનિયાની અમીરી એ અખિલ બ્રહ્માંડનો નાથ કૃષ્ણ પ્રભુ. એક સિંહાસન ઉપર સમન્વય ગરીબી ને અમીરીનું બાપ. મારે એ કેવું કવિ કાગે એમ કે કેટલા દિવસ રોક્યો, પણ સુદામો અયાસક બ્રાહ્મણ, માંગવાનો જેને વ્રત કોઈ દી માંગીશ નહીં, આવો સુદામો બ્રાહ્મણ. એમ કહેવાય ઘણા દિવસ થયા પણ સુદામો કાંઈ માંગે નહીં, આમ સમજાવે આમ સમજાવે આમ સમજાવે, પ્રભુ ભૂલાવી દે વાતમાં. પણ સુદામો પોતાનું સત્યને સૂકતો નથી, પોતાની ટેકને ભૂલતો નથી. અને એમ કરતા કરતા ઘણા દિવસ થયા, પછી કીધું કે હે ભાઈ, હવે મારું મન મારા ઘરે પગી ગયું છે, મારા છોકરા ટળવળતા છે, મને મારા ઘરે જવું છે. એટલે સુદામાને રજા આપે. પણ જો દાતાર એમ કહેતો હોય, સુદામો જો કોઈ માગનાર માગી ન કહેતો, દાતાર કેમ કહે કે મેં કંઈ આપ્યું છે? કોઈ દી કહી શકાય. પ્રભુએ એના નવા મહેલ બનાવી દીધા છે, એ બધું કર્યું, પણ કઈ કેમ છે કે સુદામાએ હાલતા હાલતા કીધું ભાઈ હવે મારે જવું છે. કે કાંઈ વાંધો નહીં. પ્રભુએ રજા આપીને જ્યાં જ્યાં એમ કહેવાય પોતાના ઓરડાની બહાર નીકળે કે દે સુદામા, ઘા ભાઈ, કે તું અંગરખા ઉતારી નાખી. અન સુદામા પાછો વળ્યો, હા ભાઈ, મારું તારી ઉપર લૂણ રહી જત, તારા અંગરખાનો સુદામો બ્રાહ્મણ કે બાપ, તારું મારું મારી ઉપર તારું લૂણ રહી જાત બાપ, હાલ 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 લાય મારી પોતડી લાય. સુદામાએ પીતાંબર કાઢી નાખ્યું, અંગરખું કાઢી નાખ્યું અને પોતાની પોતડી પહેરી લીધી. ઓધવજી અને કૃષ્ણ ભગવાન સુદામાને એના દરવાજેથી પાછા મેકવા સીમાડે આવ્યા, ઠેઠ સીમાડે આવ્યા અને આમ આમ હાથ કરો સુદામા કે હે કૃષ્ણ, હવે તું એક પગલું જો આગળ વધતો તને તારા મિત્ર સુદામા બ્રાહ્મણના સોગાન છે.
આપણું હૃદય ભરાઈ જાય ઓ બાપ, તને સોગાન છે. પ્રભુ રોવે છે, ઉદ્ધવજી જોવે છે અને સુદામો હાલો જાય પાછું જોવે. મોટી શિખા વાળની, શરીર ઉઘાડું, ઉઘાડા પગ, હાથમાં લાકડી, અરે એક જ એમ કહેવાય પોતડી પહેરી છે. પાછો વાળો જોવે, હાલવા માંડે, પાછો વાળો જોવે, બહુ દૂર વયો ગયો સુદામા. કૃષ્ણ પ્રભુની આંખમાં સોધારા આહુડા આવ્યા જાય. ઉદ્ધવજી કીધું કે હે ભગવાન, તમારે કેટલા બધા રથ, એકાદો રથ તમે સુદામાને મેકવા પોરબંદર મેકલ્યો તો તમને વાંધો હું હતો? કેટલા માણસો છે. પણ રોતા રોતા ભગવાન એટલું બોલ્યા, કૃષ્ણ ભગવાન, એ ઉદ્ધવજી તને ખબર નથી, આ એવો પવિત્ર બ્રાહ્મણ છે કે જેટલી મારી દ્વારકાની ધરતી ઉપર જેટલા પગલા મેકે ને એટલી મારી ધરતી પવિત્ર બની જાય, એટલા માટે મેં સુદામાને હાંકીને લાવ્યો બાપ. એ મારી ધરતી પવિત્ર બની જાય એટલા માટે. અને કવિ કાગે છેલ્લે એમ કીધું, બાપ કાગ કે ઘણા દી વીત્યા વિદાય લીધી વિપરે, કાગ કે ઘણા દી વીત્યા આ વિદાય લીધી વિપરે, એને કૃષ્ણ પાસે કાંઈ નો માંગ્યું ધન ધન એની ધારણા. બાપ, આ મા ભગવતીના એક બે દોહા બોલી અને કાર્યક્રમનો વિરામ આપવા જઈ રહ્યો છું, પણ બધાની ફરમાશ છે એટલા માટે બાપ. આ કયા બેનની વિનંતી હતી મને બતાવો તો, હાથ ઊંચો કરો. વાહ, આ ગોપાલભાઈ અહીં આવે એમ તમારી ગણતરી છે ને? એ ખાડી, અરે બાપ, આય ગોપાલભાઈ નો રમે તો રમે જગતમાં ક્યાં જઈને બાપ? આય જો નો રમે, આય તો આ બાપની જગ્યાએ બેઠા. તો ગોપાલભાઈ મારી વિનંતી, એ એક ખડીક વાર ઉભા થઈને એને પાવ ગોપાલભાઈ. હવે રાહડે રમે ભાઈ ભાઈ ભાઈ, એ ગોપાલભાઈ, ગોપાલભાઈ થોડીક વાર, થોડીક વાર આમ ખાલી ઉભા થઈને, ખાલી રમવું નથી આપણે, ખાલી ઉભા.
જહો.
વાહ, કહો, હા મારા બાપ, હા વાહ વાહ, કહો, આવી જાઓ આવી જાઓ, હા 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 ભીમબા, હા, દહો દહો,
આ ભીમભા, જહો
વાહ વાહ,
આપજો. હો હલો.
હા મારા બાપલ્યા, હા, અરે વધાય બાપ, બાપાની જગ્યામાં વધાય છે ગોપાલભાઈ દવેવાળાની બાપ. એક તાળી પાડો છે, ઊંચો હાથ કરી તાળી પાડો બાપ, બેઠેલા બધા.
હવે રાહડે રમે માં, રાહડે રમે માં, સિથરી દેવી મારા રમવાન આવ્યા.
દહો, વાહ વાહ, હા હા જાનવેર, હા, કેટલો બધો આનંદ મારા ભાઈ બહેનો બાપ. ગોપાલભાઈ નો ભાવ કેટલો, એની ઉપર ભાવ કેટલો બાપ.
એ રમવા માંડી આવ્યા, રૂડો રંગ લાવ્યા, રમવાને આવ્યા મળી રૂડો રંગ લાવ્યા.
દહો, વાહ વાહ વાહ, મારા ભાઈ બહેનો આનંદ વાહ. હા મારા સુરત વાળા મારા મિત્રો મારા બહેનનો ભાવ વાહ. એ દહો, એ મહેરુ.